પૂરો મને છે ને ડોક છોડી દે, મારી ડોકમાં કંઈક થઈ ગયું છે ચાલુ.
જય મોગલ ડાયરા અને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને હું અત્યારમાં ધાબે આવી ગયો vlog ચાલુ કરવા માટે. તો અત્યારમાં જો સવાર સવારમાં નજારો એક નંબર છે, કારણ કે સવારમાં છે ને અમારે રાતે વરસાદ આવી ગયો. સવારમાં નહીં, સોરી હો, રાતે છે ને વરસાદ આવી ગયો છે. ને આ આંબલીની દિશા કેવી કરી નાખી જો. તો આજ અમે છે ને દાડિયા મારા બંધ છે, તો આજ અમે ઘરે છે.
જય મોગલ બધાને. અત્યારે હું સવાર થઈ ગયું છે તે રોટલી કરવા બેસી ગઈ છે. આજે કઈ દાડિયા નથી જવાનું, દાડિયા બનશે. હું તો આજ મોડી મોડે ઉઠા અને રોટલી બનાવી છે. અત્યારે આજ મોડું થઈ ગયું.
આજ અમારે સાંજે વરસાદ આવી ગયો ફૂલ, એટલે અમે આજ ઘરે છે. કાપુરી
હા,
ખેતર જવાનું છે?
ખેતર તો જવું જ પડશે ને.
હું નહીં આવું તો.
કેમ?
આની પહેલાના વ્લોગમાં નથી જોઈ. હવે સવાર સવારમાં હું તો અહીંયા હોટલે બેસી ગયો છું અને હવે ખેતર તો જવાનું થાય, પણ મારે જવું નથી. તો એ આગળ જોઈએ શું થાય. હજી ભુરી આગળ રોટલી બનાવીને પછી મને કહે તો ખેતર જવું પડશે, ન આવું તો
તમારો મને જવાબ ન દેવાનો. આવું તો
હું ઘેર. હાલો ભાઈ, આપણે ખેતર જવાનું કેન્સલ,
તે કેમ મૂકીને વહી આવ્યા હતા બધાને એટલા માળાને બુદ્ધિ વિનાના.
કેન્સલ આપણે ખેતર જવાનું. ઓકે, હું નહીં આવું. રેડી? તમે જઈ દો એકલા એકલા. સવાર સવારમાં ભૂરીને કેટલું કામ હોય હું તમને બતાવું. જો કેમ ભુરી?
ખાઈ ખાઈને ભેગા કરી દીધા થાંભલા તો મારા હાથે.
તો ખાઈ ખાઈને તો અમે થોડા કઈ કામ કરવા લાગ્યા. તો તમારે જ કામ કરવું પડે કે અમે ન કામ કરીએ? તમારું કામ તમારે ન કરવાનું કોણ કરે? હે,
તમારે થોડુંક કામ કરવાનું.
તો અમારું આ કામ થોડું છે યાર,
કેમ?
અમારું કામ કહેવાય.
ઘણા નથી કરતા માણસ.
ઘણા માણા ઉટકે ને અમે થોડા એમ કઈ બધા ઉટકવા મળે. જો આવ્યો કાળુદાસ,
કામ ભાગો ભાગો ખરો
ભાગી ગયો, વિડીયો ચાલુ છે.
ભૈયા
આવી જા, આવી જા. કોહા જેવો તો તું છે.
ભૈયા
ભાગી જાય છોકરીઓની જેમ મારે હારે.
ક્યાં તું બાર
તમારા કરતા તો છોકરીઓ હારી કેવરાવી તમને. અમારે તો આખો ઘરને પરમિશન જ છે ને વીડિયો બનાવવાની. હવે અમે થોડા ટેન્શન લઈ કા પૂરી.
હેલો ગાઈસ, ખડે હો જાઓ.
ખડે હો જાઓ, તુમ તો ભાગ જાતે હો છોકરીઓની જેમ. હારા
માર ખાએંગે.
શરમાઈ જાય તરત.
તબિયત ખરાબ હે.
જગાડે છે હજી તો. એકને તો ભગવાને નીંદર જ એટલે આપીશ.
ક્યાં જવું?
હે ભગવાન,
તમારે સદબુદ્ધિની જરૂર છે, અમારે
એક અહીંયા થોડીક આપો ને એક અહીંયા થોડીક આપો, બે ઠેકાણે આપી દો ખાલી. આપણી ગાડી છે ભાઈ, પણ હવે પૂરી થઈ ગઈ છે. આ ઓલાની છે રવજીની. અમારી ગાડી તો છે પણ હવે આના ઘણા વર્ષ થઈ ગયા એટલે હવે પૂરી થઈ ગઈ છે. હમણાં લેવાનો વિચાર છે પણ કેદી લઉં કઈ નક્કી નથી. થાવ બગાડી નાખી પૂરી વે દઉં તો આ આખા ઘરમાં કપડા કપડા કરી દીધા.
સામાન એમ જ હોય બધાને ઘેરે, આપણે એકલાને
ચોમાસાનું આ મારું ઘરનું તમને ટૂર કરાવો. આમ જાઉં તો સામાન સામાન જ પડ્યો જવું બધી કર દો. અત્યારે હકડાઈ એટલી થઈ ગઈ ને, એક જ અમારા અહીંયા ખાટલો રે ઘરમાં, નગર બે રહેતા. અત્યારે એટલી હકડાઈ છે.
મારે સામાન છે ને એટલે નાચ્છા બાર
તારો સામાન પાછો મૂકી આવો.
કેવાની જવાની
કબાટ આવ્યો પછી એનો ઘર આવ પેક થઈ ગયું છે.
કેવાડી છે મૂકવા જવાની.
લગ્ન પછી મારી જિંદગી બરબાદ.
ચાલે તો ને
હા, ચા લેતા જા. ચા તને હું કહું એટલું કામ સીંધું એટલું કરી જ નાખવાનું. તો ચા પીએ અત્યારમાં. અત્યારે અમારા ઘરની છે ને પરિસ્થિતિ હાવ એટલે હાવ ઓલી થઈ ગઈ છે, એટલે મતલબમાં હકડાઈ થાય છે. બીજું તો આપણે ભગવાનની દયા છે મોગલમાની, કારણ કે મોગલમાને આપણે દિલથી માનીએ છીએ ને મોગલમાની દયા છે. પણ મતલબમાં છે ને સામાન એટલો છે ને અમે 6 જણા થાય ને આનો પાછા લગ્ન થયા એટલે પછી આનો કબાટ ને બધું કરિયાવર આવે એ પાછી વધારે હકડાઈ થઈ ગઈ. એનો કબાટ જો અહીંયા રહ્યો. એ ઘરમાં છે ને એક ખાટલો રહેતો, અત્યારે એ ઘરમાં આખા ઘરમાં સામાન સામાન થઈ ગયો છે ને અત્યારે હકડાઈનો કોઈ પાર છે નહીં. અમારા બસારા બધા બારા હોય ઘરની, કેમ કે જગ્યા જ નથી એટલી.
બનાવી લાવે ને
કા માં? એ માં બોલતા નથી મારે, હું ખેતરનું કામ ન કરું ને
બોલે કાથી તમારે હારું ખોટું
એ તમે બધા મારી વાહે પડી જાય તો હું શું કરું?
બોલો મને ચાલે.
હું કઈ નડું તમને તો વયો જાવ
હા, ક્યાં હોય હતા?
હતા ઘર.
નાય નથી રાખતા અત્યારે.
હું ના રે જુનાગઢ વહી જાય. અત્યારે ગિરનાર જવાની મજા આવે હો ભાઈ. આખો દિવસ ફોનમાં નથી જોવાનું હું.
હા, આવી તો દઉં તમે આઈ ને
એ આઈને કોણ જ હોય? ઠેક એવું છે અમને.
એમ કેવાય
આખો દિવસ ફોનમાં નથી જોવાનું એમ કહું.
કોણ કોણ જોવે?
ઘરનું કામકાજ કરો. ભૂરીને છે ને આ ડોગ દુખે છે,
ભરાતું નથી કામ.
કેમ, હું છું? અહીંયા દુખે?
આયા.
હા, લાવ સોળી દવા.
પૂરો મને છે ને ડોક છોડી દે, મારી ડોકમાં કંઈક થઈ ગયું છે. ચાલુ કેટલી મદદ કરે છે મને. હારમાંથી આજ તકથી હારો દિવસ ઉગ્યો લાગે છે ને, ડોક છોડી દે, નકર તો એક વેડમાં મારે એમ છે.
એવું હોય કોઈ દિવસ?
આયા આયા જો આ રંગ દુખે, આયા જો
હા, એમ આવું કેમ
થઈ ગયું એમાં મરવા પીડી.
ખોટું બોલે, કાંઈ થયું નથી એટલું બધું.
એ દુખે, સાચી વાત, નકર ખોટું નથી બોલતી.
આમ આપણે નીંદરમાં આમ હોઈ ગયા હોય,
કઈ એવું વિડીયો બનાવવાનો એવો શોખ હોય ખોટું બોલવાનું ને એવું કઈ હોય?
એમને આપણે નીંદરમાં આમ હોવાઈ ગયું હોય ને એક સાઈડ તોય ડોક દુખવા મળે, બધાને ખબર જ હોય, પૂછ.
મને દુખે. બધાને કોઈના શરીરની થોડી કોઈને ખબર હોય, બધાને પૂછીને કોઈને ખબર.
હવે આમ એક સાઈડ ગમે એક સાઈડ હોવાઈ ગયું હોય ને નીંદરમાં, આપણે સવારમાં જાગીએ ને એટલે દુખે. મને એવું ઘણી વાર થયું, પણ એ ઘડીક જ દુખે, પાછું સાંજે સારું થઈ ગયું સવારનું. બીજું કઈ થયું નથી, કઈ પડી નથી, કઈ લાગ્યું નથી,
પાડવીશ વગા ઊભી છે તો કેટલી વાર
આ તો ખાલી થોડું થોડું દુખે છે. હું
કારણ કે ડોક હતી ને થોડી દીધી ઘડીક વાર.
એ કઈ એમાં કઈ પછી કલાક કલાક ન કે હું કઈ ડોક્ટર તો નથી, મને ખબર પડી જાય કે અહીંયા દુખે છે ને અહીંયા દુખે છે.
ડોક્ટર એવું હોય, ડોક્ટર હોય.
તો મિત્રો છે ને, આજ અમારે આજ વરસાદ રાતનો આવી ગયો હતો અને અમે ઘરે હતા એટલે અમે બ્લોગ બહુ બનાવ્યો નથી. મને એમ થયું કે આપણે એકેય દિવસ ખાલી નથી જવાનું, ડેલી બ્લોગની આપણે ચેલેન્જ મારેલી છે. અમારે 17 કે 18મો બ્લોગ આવે છે અત્યારે, તો એકેય દિવસ ખાલી નથી જવા દેવો, એટલા માટે થોડોક ઉતાવળમાં અત્યારે છે ને ગાયકા બનાવી નાખ્યો. ને કાલ મારે છે ને થોડીક મને મજા નથી ને એટલે મેં બ્લોગ ચાલુ નતો કર્યો. ને મારી પાસે એક ટોકમાં બ્લોગ હતો નહીં, એક હતો પેલા, એ મેં એડી આપણે વસાળે અપલોડ કરી દીધો હતો. તો ચાલો આજનો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને થોડોક જેવો તે અત્યારે થોડોક ઉતાવળમાં ગાયકા બનાવેલો છે, ગમે તો એક લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ ફરી નવો બ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.
તે મોગલ
એમ નહીં, હા જો.
લે આગળ ગયો તો.